સુખપરવાસ મુન્દ્રા ખાતે ગેરકાયદેસર વસવાટ ધરતી બાંગ્લાદેશી પુરાણખોરોને પકડી તેની વિરૂધ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ.
સુખપરવાસ મંદરા ખાતેથી ગેરકાયદેસર વસવાટ કરતી બાંગ્લાદેશી પુરાણખોરને પકડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી પશ્ચિમ કચ્છ. ગુજરાત રાજ્યના પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સહાય સાહેબનો તરફથી ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી ઘૂસણખોરો શોધી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા તેમજ પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડવા અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં સૂચના આપી હતી. જેથી ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ ઘૂસણખોરોને શોધવા માટે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગઢવીનાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપી હતી. જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ કાર્યરત હતા. એસઓજી ભુજ દ્વારા ઔદ્યોગિક વસાહતો, મજૂર વસાહતો, સ્પા, હોટલવાળા, ઢાળા તેમજ લેબર કોન્ટ્રાક્ટર ચેકિંગ કરી બાંગ્લાદેશી નાગરિકો શોધવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવી હતી. તે દરમિયાન ગઈકાલે ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ એસઓજીના police head constable Chetansinh Kalubha Jadeja તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ ગેલાભાઈ ગઢવીનાઓને સુખપરવાસ મુન્દ્રા ખાતે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશીઓ નાગરિકો સંબંધે બાતમી મળતા જરૂરી વર્કઆઉટ કરીને નીચે મુજબના બાંગ્લાદેશી પૂરણખોરોને પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. બાંગ્લાદેશ પરત મોકલવાની કાર્યવાહી પણ ચાલુમાં છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ કિરણ ગોરી, ભુજ.